સુરતની રામપુરાની ઘટનામાં ગઈકાલે પથ્થરબાજોને પકડી પાડવાનું જે પ્રકારે હર્ષ સંઘવીએ નિવેદન કર્યું હતું, ત્યારબાદ પોલીસ સમગ્ર વિસ્તારમાં બાર કલાક બાદ બી પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે રામપુરા ચાર રસ્તા છે અને આ વિસ્તારમાં જે અગાસી પરથી લોકો પથ્થરમારો કરતા હતા અને જે અગાસી પર પથ્થરો પડ્યા હોય તેને શોધવા માટે સુરત પોલીસ હવે ડ્રોનની મદદ લઈ રહી છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે કેવી રીતે ડ્રોન ઉડાડવામાં આવી રહ્યું છે અને જે ડ્રોન છે એ ડ્રોન દ્વારા અલગ અલગ અગાસીઓ પર ચેક કરવામાં આવી રહ્યું છે કે અસામાજિક તત્વો ક્યાં આગળ ઊભા હતા અને કેવી રીતે પથ્થરમારો કરતા હતા. જોકે લોકોને પકડી પાડવામાં આવ્યા છે, પણ હજુ પણ કેટલાક અસામાજિક તત્વો પોલીસ પકડથી દૂર છે. ત્યારે તેમને પકડવા માટે સુરત પોલીસ દ્વારા ડ્રોન ઉડાડી તમામ અગાસીઓ ચેક કરવામાં આવે છે અને જે અગાસી ઉપર પથ્થરો અથવા કોઈ દંડા અથવા તો કોઈપણ જાતનો જે અસામાજિક તત્વો વાપરે એ પ્રકારની કોઈ વસ્તુ મળી આવે તો તે જગ્યા પર સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવશે. એટલે કે તેત્રીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ આ ગુનામાં કેટલાક આરોપીઓ નાસતા ફરતા છે, તેને પકડવા માટે સુરત પોલીસના કેમેરાની મદદ લેવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા ડ્રોનની મદદ પણ લેવામાં આવી રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કૃષ્ણ પટેલ, news eighteen Gujarati, Surat.